એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે એક વાય છે એ ઓસ્ટ્રેલિયન ડોલર જે જનરલી જે 55 ની આજુબાજુ કિંમત હોય છે એ ચાલીસ રૂપિયામાં વેચી રહ્યા છે જેના આધારે એસઓજીની ટીમે વોચ ગોઠવી અને તેઓને ઓસ્ટ્રેલિયન ડોલરની એકસો ઓગણીસ નોટ પચાસ ડોલરની નોટ હતી અને 119 ને ઓગણીસ સાથે રોનમ ચેતનભાઈ રાઠોડને પકડી પાડે અને ત્યાર પછી આગળની તપાસ કરતા અન્ય આરોપીઓ ખુશ અશોકભાઈ પટેલ મૌલિક શંકરભાઈ પટેલ અને ધ્રુવ હિમાંશુભાઈ દેસાઈ આ ચાર આરોપીને પકડી અને આ જે નોટો છે એ સિવાયની અન્ય નોટો અને તૈયાર પ્રિન્ટ કાઢેલી પેપર ઉપરની પ્રિન્ટો અને પ્રિન્ટ કાઢવા માટેનું પ્રિન્ટર મશીન અને આ તમામ સામગ્રી સાથે તમામ ચારેય આરોપીઓને પકડી પાડેલ છે આ જે ગુનો છે એના માટે એ લોકો બે મહિના પહેલાં દિવાળી પહેલાં મૌલિક પટેલ અને ધ્રુવ બંને મળી અને નક્કી કરેલું કે ભાઈ આપણે ઓસ્ટ્રેલિયન ડોલર છાપી અને સસ્તામાં અમદાવાદમાં આપી અને એના માટે એને ક્રુશ પટેલનો સંકર્ચ રહેલો અને ખુશ પટેલ છે એ આ ડોલર છાપી અને આ બંને મૌલિક અને ધ્રુવ આપે એને બજારમાં વેચી દેવાનું આ રીતે પ્લાનિંગ કરી અને તે લોકોએ એકાદ મહિના પહેલાં એક જે પ્રિન્ટર છે એ પણ ખરીદેલું અને ધ્રુવ છે એનો પ્રિન્ટિંગ પણ બિઝનેસ છે એના ફાધરનો ત્યાં એની ઓફિસમાં જ આ ગોઠવણ કરી અને જે પહેલો જથ્થો છે એકસો ને એકત્રીસ નંદ નોટો એને છાપી અને ખુશ પટેલને આપેલી અને ખુશ પટેલે રોનકને આપેલી વેચવા માટે અને ત્યાર પછી બજારમાં આ રીતે વેચવા નીકળતા અને અમારા દાંતગીદારને માહિતી મળતા આજ રોજ પકડી અને ગુનો દાખલ થવો એકબીજાના પરિચયમાં કહી દીધા જે મૌલિક પટેલ છે એ ઓસ્ટ્રેલિયન સિટીઝન છે અને ઓસ્ટ્રેલિયામાં એને ટ્રકનો બિઝનેસ છે એ અવારનવાર અહીંયા ગુજરાતમાં જ્યારે આવતો હતો ત્યારે તેના કોઈ કોમન મિત્રથી ધ્રુવિશના સંપર્કમાં આવેલ છે અને અહીંયા આપણે આ પ્રકારના ઓસ્ટ્રેલિયન ડોલર છાપીએ એ પ્રકારનું પ્લાનિંગ કરેલ છે અને અન્ય જે બે આરોપી છે મફુશ પટેલ છે એ પણ કોમન મિત્ર અને બેઠક ઉઠક સાથે કોઈ તેવા મિત્રના કારણે સંપર્કમાં માં આવે છે ખુશ છાપતા આ નોટો છાપવાનું જાણતો કે કેવી ડિઝાઇનર છે અથવા તેની સાથે જોડાયેલો છે અ પટેલ છે એને જે પ્રાથમિક જે અમારી તપાસ છે એમાં એવું જણાવે છે કે Google ઉપર સર્ચ કરી અને આમાં કેવા પ્રકારનું મટીરીયલ વપરાય છે કે મટીરીયલ લઈ અને કેવા પ્રકારનું પ્રિન્ટર વાપરી તો આ પ્રકારની નોટો છાપી શકાય એને Google માંથી સર્ચ કરે અને જે તમામ ડિઝાઇન છે નોટોની

આર્થિક સંકડામણ પણ હોઈ શકે છે પણ એ બધા કરતાં ખાસ કરીને ટૂંકો રસ્તો અપનાવી અને પૈસાવાળું થઈ જવું એ આની પાછળનું મને કારણભૂત જણાવ્યું છે જે મૌલિક છે એને માસ્ટર ઓફ બિઝનેસ મેનેજમેન્ટ કરેલું છે અને ઓસ્ટ્રેલિયામાંથી કરેલું છે જે ધ્રુવ દેસાઈ છે એને બાયોટેકનોલોજીમાં બીજા વર્ષમાં અભ્યાસ કરે છે કુશ છે એસએસસી પાસ છે અને રોનક છે એ પણ એસએસસી પાસ છે હાલ સુધીમાં અમે જે કબજે કરેલી છે એકત્રીસ એકસો એકત્રીસ નોટો ટોટલ છાપેલી છે અને એ સિવાયની અઢાર નંગ જે પ્રિન્ટ તૈયાર કરેલી પેપર પર છે તે પણ એને અમે કબજે કરીએ છીએ એ સિવાયનું જે મટીરિયલ છે એને કાલપુર થી ખરીદેલું છે પ્લાસ્ટિકનું મટીરિયલ એ પણ અમે કબજે કરીએ ક્વોલિટી કેવી છે સામાન્ય માણસ આ ડોલર વચ્ચેનો ખબર પડી શકે અને ઓરિજિનલ ડુપ્લિકેટ છે આમ કોઈ જાણકાર હોય તો જ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ખબર નથી પડતી પણ તમે હાથમાં લઈ અને જુઓ તો થોડો અંદાજ આવે છે

આખો ધંધો હતો પછી અહીંયા આવીને એને આ કામ કરવાની જરૂર કેમ પડે હવે એ પ્રાથમિક દ્રષ્ટિએ તો પૈસા વધુ કમાવાની લાલસા જ જણાય છે પણ હજી અમારે તપાસ ચાલુ છે કે અહીંયા આવી અને આ શું કામ કર્યું અને એની પાછળનું બીજું ઇન્ટેન્શન કઈ હોય વિશે તો તપાસ બહાર આવશે વીસ વર્ષથી વસુલ સિટીઝન છે વટવામાં પ્લેટિનિયમ કોમ્પ્લેક્સ છે ત્યાં જે ધ્રુવ દેસાઈ છે એનું પોતાનું પ્રિન્ટિંગનું જ કામ છે એના ફાધરનું ત્યાં જ આ મગાવી અને પ્રિન્ટિંગ કરતા હતા અને ધ્રુવ છે અને ફાધરને એવું જણાવેલું કે મારે કોઈ ઇવેન્ટના પાસ બનાવવાના છે અને ઓસ્ટ્રેલિયન મને કોન્ટ્રાક્ટ મળ્યો છે જેથી આ મશીન હું ખરીદી અને આ પ્રકારનો કોન્ટ્રાક્ટ મળેલો હોય તેથી એ રીતે એને વાત એના પિતાને સમજાવી કમાણી કરી દસ રીતે હાલ સુધી એની કોઈ કમાણી જણાતી નથી પહેલી જ જે ડીલ છે એમાં એ પકડાઈ ગયું છે